હું માનું છું કે આવા ધારાસભ્યો 5-25 ઊભા થઈ જાય તો Gujarat દેશનો નકશો બદલાઈ જાય. ગઈકાલે જ વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુએ એક અધિકારીને ટકોર કરી. દર્શક મિત્રો, સાચા અર્થમાં અહીંયા પ્રજાની લાગણી, પ્રજાનો જની માટે કંઈક એક પ્રેમ જોવા મળી રહ્યો છે. રોડનું કામ ચાલુ હતું અને જે રોડના સમારકામની કામગીરી જે અધિકારીઓ કરતા હતા તેને જાહેરમાં ખખડાવ્યા છે. જાહેરમાં ખખડાવવાની સાથે સાથે તેઓ તેવું પણ કહ્યું કે આવતીકાલ સુધીમાં આ કામ નહીં થાય તો તને હું રોડ પર દોડાવીશ. આ બાબત એટલે કહેવાય કે ત્યાં પ્રજાનો પ્રેમ છે, પ્રજા માટેની લાગણી છે આ ધારાસભ્યને. તેમણે કહ્યું કે 14 જેટલા લોકોના આ જ રસ્તા પર અકસ્માતો થયા છે અને જીવ ગુમાવ્યા છે. હું 15મો જીવ ગુમાવવા માંગતો નથી. મારા લોકોને ક્યાંક ને ક્યાંક હાલાકી ના પડવી જોઈએ, તે લોકો પરેશાન ના થવા જોઈએ. તે બાબતે તમને ટકોર કરું છું કે આવતીકાલથી આ કામ ચાલુ કરાવી દેજો, બાકી તમને વાઘોડિયા રોડ પર દોડાવીશ. આ એક નિવેદન ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ, જેઓ વાઘોડિયા વિધાનસભાના કદાવર ધારાસભ્ય છે, તેઓનું છે. વાઘોડિયા રોડ પરનું કામ સમયસર પૂર્ણ ન થતાં જ વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ કોન્ટ્રાક્ટર અને અધિકારીઓને ખખડાવ્યા છે. ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ કોન્ટ્રાક્ટરોને કહ્યું કે કાલથી કામ ચાલુ નહીં થાય તો આ વાઘોડિયા રોડ પર હું તને દોડાવીશ, બરાબર છે? તને એક છેલ્લી વોર્નિંગ આપું છું, કારણ કે અહીંયાથી કેટલીક પબ્લિક નીકળે છે. 14 જેટલા જે લોકો છે તે અહીંયાથી મરી ગયા છે. તારા અને તમારા અધિકારીના હિસાબે અને તમારા જે પાપે 14 જેટલા લોકોએ જીવ ગુમાવ્યો છે. મારા વિસ્તારમાં એક પણ માણસને હવે મરવા નથી દેવા માંગતો. તને આ છેલ્લી વોર્નિંગ આપું છું. વાઘોડિયાથી પીપળાડિયા સુધીનો જે 7 કિલોમીટરનો 4 લેન રોડ છે તે 14 કરોડના ખર્ચે ચાલી રહ્યો છે. છેલ્લા 1.5 વર્ષથી જ ખૂબ ધીમી ગતિએ ચાલી રહ્યો છે. ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ કોન્ટ્રાક્ટર તુષાર શાહને તેમજ અધિકારી કમલેશ થોરાટને બોલાવીને તેમને ઉઘાડા હાથે લીધા છે. વાઘોડિયા લઘુ ઉદ્યોગ ભારતીય એસોસિએશન, વાઘોડિયાના વેપારીઓ, સામાજિક આગેવાનો, અન્ય સ્થાનિકોની હાજરીમાં જાહેરમાં રોડ વચ્ચે ખખડાવી નાખ્યા છે. અધૂરા રોડની કામગીરી અને ટુકડે ટુકડે આપેલા ડાયવર્ઝનના કારણે અકસ્માતનો ભય પણ ઊભો થાય છે. વાહનોની ધૂળની ડમરીઓ ઉડી રહી છે. ખખડધજ રોડના કારણે વાહન ચાલકોને પારાવાર મુસીબત પણ પડી રહી છે. દર્શક મિત્રો, મુસીબત વેઠવાનો વારો આવી રહ્યો છે, જેના કારણે લોકોએ ભેગા મળી અને રોડ પર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે. જેથી જ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ જ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોને આડે હાથ લીધા છે. ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ કોન્ટ્રાક્ટરને ચીમકી પણ આપી છે. અત્યારે ને અત્યારે લખીને આપી દો. સાથે જ તમામ જે બાબત છે તે સામે આવી રહી છે.
મને કે
અત્યારે ને અત્યારે હું તને એક મિનિટ, તમે અત્યારે ને અત્યારે લખીને આપી દો. આ તને અત્યારે એક કલાકમાં લખીને આપશે, પછી તું કામ ક્યારે ચાલુ કરી?
હમણાં કલાક
2 દિવસમાં.
એને કે 2 દિવસ લાગે.
2 દિવસ નહીં ચાલે ભાઈ. તું આજે આમની પાસેથી અત્યારે માંગે તો તારું કામ આજે ને આજે ચાલુ થવું જોઈએ.
સાહેબ, મારી મશીનરી શિફ્ટ છે, એટલો ટાઈમ મને 2 દિવસનો સમય લાગે.
તો કાલે ચાલુ કરી.
પરમ દિવસ ચાલુ થઈ જશે સાહેબ.
કાલે ચાલુ કરવાનું છે કે નથી કરવાનું?
સાહેબ, આ કરી દઈશું, ચાલો કાલે
કાલની તારીખમાં કામ ચાલુ થવું જોઈએ.
થઈ જશે.
અને આ કામ જે કંઈ અધિકારીની રૂબરૂમાં તારે ચર્ચા કરવી હોય એ કરી લે. કાલથી કામ ચાલુ નહીં થાય તો આ વાઘોડિયા રોડ ઉપર હું તને દોડાવરાઈશ.
બરોબર છે? આ તને છેલ્લી વોર્નિંગ આપું છું, કારણ કે અહીંયાથી કેટલી પબ્લિક નીકળે છે, 14 જણા મરી ગયા છે આ રોડ ઉપર તારા પાપના હિસાબે અને તમારા અધિકારીઓના બેના પાપના હિસાબે 14 માણસોએ જીવ ગુમાવ્યો અને હજી મારે મારા વિસ્તારનો એક માણસ પણ ગુજરવા નથી દેવાનો. એટલે તને છેલ્લી વોર્નિંગ છે કે કાલની તારીખમાં તું કામ ચાલુ કરી દે, નહીં તો હવે પછી કોઈ પણ જાતની સમય મર્યાદા તારી વર્ષની પૂરી થઈ ગઈ છે. કાલે એ કામ ના ચાલુ કરે તો આને બ્લેક લિસ્ટની પ્રોસેસ ચાલુ કરી.